હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજિયા. હમણાં બેથી ત્રણ દિવસમાં એવું વાતાવરણ બદલ્યું છે કે વાદળછાયું વાતાવરણ છે અને થોડુંક વરસાદ આવે એવું છે અને આગાહી ઝાંખી ઝાંખી આવે છે. પણ વરસાદ આવે તો હવે બહુ એવડી અતિશય નુકસાની ના થાય, પશુના ઢોરના ઘરના ડૂસા સિવાય ભૂકો હોય એ ખેડૂતને બાયણે હોય એ, અને અમુક ટકા હજી કોઈ જીરા ધાણા પાક છે એનો અમુક ખેડૂત મિત્રોને કાઢી ના શક્યા હોય, થોડુંક લગ્નગાળાની સિઝન છે એટલે એમાં થોડાક વ્યસ્ત હોય અને થોડી ઘણી જો નુકસાની આવે તો વાત અલગ છે. અને વરસાદ બહુ એવો આવે એવું આગાહીઓ આવે છે, પણ વરસાદનું કંઈ નક્કી ના હોય. આગાહીવાળા તરત પાછો દિશા બદલી નાખે કે ભાઈ આ દિશામાં વયું ગયું, હવે વાંધો નથી. અને ના પાડી હોય ત્યાં ઓશિકતાનું આવીએ જાય, એટલે કુદરતના હાથમાં છે. અને આપણે જીરું કાઢ્યું હતું, એમાં જીરું આપણું કાઢી અને ઘરે પોતાડી દીધું છે. હવે જે વેસ્ટેજ માલ પીડ્યો હોય, જે આપણે જીરાની ભૂકી કહી, એને જ ફેરવવાની છે. કારણ કે આપણે આની પહેલાં આગળના વિડીયામાં પણ વાત કરી હતી કે ભાઈ જીરાની જ્યાં ખની કરીએ ત્યાં આવતા વર્ષ જીરું નથી થતું અથવા હુકારો આવે છે અને ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. એને વીડિયો આપણે ચેનલમાં અપલોડ કર્યો છે, એ જોઈ લેજો. અને આજે એની વાત કરવાની છે. તો નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી, Desi life Madhav farm YouTube channel subscribe કરી બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને આપણા નવા નવા વીડિયો મળતા રહીએ. અને વીડિયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો. તો બતાવો, અહીંયા આપણે જીરાની ખની કરી હતી. આપણું જીરું બહુ હતું નહીં જાજુ, પણ અહીંયા ખની કરી અને કાઢી લીધું. હવે એની જે આ ડાખરી પડી છે એને આપણે વ્યવસ્થિત જગ્યાએ નાખી દેવાની છે. કારણ કે બધી વસ્તુનું, મગફળીનું, અડદનું, કોઈ બી વસ્તુનું આપણે ખાતર કરીએ તો ઉપયોગમાં આવે છે. પણ આનું ખાતર એવું છે કે આનું ખાતર જ્યાં ખની હોય ત્યાં પણ જો પાક ના થતો હોય તો એ ખાતરમાં કંઈક પણ મિસ્ટેક હોય એટલે એનું ખાતરમાં આપણે કરવાનું થતું નથી, નદીમાં નાખી દેવાનું છે અથવા હેઠાની બહાર નાખી દેવાનું છે. આપણે દર વર્ષે ભરી અને બહાર નાખી દઈએ, હરગાવતા જઈએ નહીં. અને આનું ખાતરમાં પણ ઉપયોગ થાય નહીં, એટલે આપણે લુગડા માથે, ભૂંગળ માથે જ ઢગલો રાખ્યો છે આનો ભૂકીનો ઢગલો ભરી અને બહાર નાખી દેવાનો છે. ત્યાર પછી આપણું પડું કમ્પ્લીટ કરીએ છે અને આગળના વરસની આપણે તૈયારી કરવી પડે, કારણ કે અત્યારથી આપણે ખેતી કરી નાખીએ, સાહ વહેલા ખોલી નાખીએ, હુકાય થોડુંક પડું. અને પડું આપણો પાક ગમે એ પાક હોય, જીરું છે, ધાણા છે, ગુંદરી, જુવાર, મકાઈ, તુવેર, ગમે એ પાક હોય, પાક નીકળી ગયા પછી પડામાં ક્યાંય પણ ખડનું છોટું હોય તો વીણી લેવું જરૂરી છે. એનું કારણ છે કે એક છોડ ગમે એ વસ્તુ ખડનો બિયારાનો એક છોડ હોય તો એમાંથી અનેક છોડવા થાય. એ છોડવા આપણે આ વર્ષે લેવાનું આરંભ કરી દઈએ તો આવતે વર્ષે એમાંથી એક છોડવે પાંચસોથી હજાર છોડવા પાછા થાય. એમાંથી આપણે એમ કંઈ પચાસ ટકા ના ઉગે તો પચાસ ટકા ઉગે તો આપણે તો એ મજૂરી ડબલ થઈ જાય. એટલે આપણે આમાં બધાય ખડ વીણાવી નાખેલું છે. આપણા ખેતરમાં જીરું ઉપાડી અને પાછું ખડ બે મજૂર કહી અને બિયારો જે હતો એ ઉપરથી વાઢી લીધો અથવા ઉપાડી લીધો છે. એટલે હવે આપણા ખેતરમાં ક્યાંય ખડ છે નહીં. હવે આને નવેસરથી ખેતી કરી અને કમ્પ્લીટ કરવાનું છે. એનો પણ વીડિયો મૂકી. આપણે મગફળી વાવવાની છે એટલે બને ત્યાં સુધી ફોરી ખેતી કરવાની છે, બહુ આકરી ખેતી કરવાની છે નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.